નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને ચાર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છેતાલીસથી બારસો ને છ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર તેત્રીસથી એક હજાર ને બેતાલીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને એક રૂપિયો, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી બારસો ને એકાવન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચાવનથી બારસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર અગિયારથી તેરસો ને પચાસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને પંચાવન રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને પચીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી તેરસો ને બાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો અગિયારથી તેરસો ને અગિયાર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી તેરસો ને ત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને પચીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને સાડત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી બારસો ને છેતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી અગિયારસો ને સત્તાણું રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો બ્યાસીથી બારસો ને નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકવીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી બારસો ને એકસાઠ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રીસથી એક હજાર ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને એંસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.